વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને કેન્ટીનમાં રાત્રિ ભોજન કર્યા બાદ કેટલીક વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ યુનિવર્સિટી હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહી છે, જ્યાં હોસ્ટેલમાં જમવા માટે મેસની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે ગતરોજ યુનિવર્સિટીની ત્રણથી ચાર હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ રાત્રિ ભોજન લીધા બાદ તેમની તબિયત અચાનક જ બગડી ગઈ હતી. વિદ્યાર્થીનીઓને એકાએક વોમિટિંગ અને તબિયત નાદુરસ્ત બનતા હોસ્ટેલના વોર્ડનને જાણ કરવામાં આવી હતી. જો કે જોત જોતામાં વિદ્યાર્થીઓની તબિયત વધારે બગડી હતી. સંખ્યાબંધ વિદ્યાર્થીઓને તાત્કાલિક યુનિવર્સિટીના સત્તાધીશોને જાણ કરી એમ્બ્યુલન્સ બોલાવી તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ તો પછી કેટલીક વિદ્યાર્થીનીઓને ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આમ આખી રાત ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસ એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠી હતી. ઘટનાની ગંભીરતાને જોતા સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, તેમની મદદ પણ લેવામાં આવી હતી. હાલ સયાજી હોસ્પિટલ, ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં વિદ્યાર્થીનીઓ સારવાર હેઠળ છે. જો કે હોસ્ટેલમાં રહેતી એંસીથી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
હું માનું છું ત્યાં સુધી હવે વધારે એટલા કોઈ પેશન્ટ આપણે નથી આવતા એવી આપણે આશા કરીએ છીએ ને એવું લાગી રહ્યું છે. પરંતુ જો હજુ વધારે આવ્યા તો એ તમામ લોકોને એસએસજીના બદલે ગોત્રી મેડિકલ શિફ્ટ કરવામાં આવશે, એ બાબતે સંકલન કરવામાં આવશે. દ્રશ્ય મેં નિહાળ્યું છે, લગભગ છ કોટ એવા છે કે જ્યાં એક સાથે ત્રણ વિદ્યાર્થીનીઓ એમને રાખવામાં આવ્યા છે, કારણ કે અત્યારે આપણા માટે સૌથી મહત્વપૂર્ણ છે એમની ટ્રીટમેન્ટ. એમને સલાઈન ચડાવવાનું હોય ત્યારે પહેલાં કોટના વ્યવસ્થા કરતાં પણ વધારે આપણા માટે એમની ટ્રીટમેન્ટ ચાલુ થાય એ મહત્વનું છે. પરંતુ જેવું સ્થિતિ સામાન્ય થઈ જાય એમને એમનો અલાયદો કોટ પણ ફાળવવામાં આવશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે અથવા સત્તાધીશો છે, એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે. દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવો પ્રશ્ન હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના તર જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગી નથી. આજે રાતના ત્રણ વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે આજે સાંજે ગર્લ એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હાઉસ ઓફ પ્રેસિડેન્ટની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસોથી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે છે ત્યારે દોઢસો છોકરીઓએ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી પંદર છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને પંદર છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે રાતના ત્રણ વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે. એમના પેરેન્ટ્સ એમના ઘરે છે, જે આરામથી ઊંઘે છે, આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે, અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે છે તો એમને ખાવાનું કઈ ક્વોલિટીનું આપવું.